માંડવી તાલુકાના તડકેશ્વર ગામની હદમાં ટોલ પ્લાઝા નજીકની બંધ બોડીના કન્ટેનરમાં છુપાવી વિદેશી દારૂનો જથ્થો લઈ જવાનો કિમિયો ગ્રામ્ય એલસીબી પોલીસે નિષ્ફળ કરી કુલ રૂપિયા 32.40 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો.
આગામી 31stની પાર્ટી માટે દારૂનો જથ્થો સ્ટોક કરે તે પહેલાં જ ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી લીધા હતા. ગુજરાતમાં દારૂબંધી છે, જો કે ગુજરાતની સરહદો પરથી આગામી 31 ડિસેમ્બરને લઈને મોટી માત્રામાં દારૂના જથ્થાને ઠાલવવામાં આવે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. ત્યારે સુરત જિલ્લા પોલીસ વડાએ ગ્રામ્ય એલસીબી પોલીસને ખાસ નિર્દેશ કર્યા હતા, જેમાં દારૂબંધીનું સખત રીતે પાલન કરવા અંગેના પગલાં લેવા સૂચન કર્યા હતા. ત્યારે આગામી 31stની પાર્ટી માટે દારૂનો જથ્થો સ્ટોક કરે તે પહેલાં જ માંડવી તાલુકાના તડકેશ્વર ગામની હદમાં ટોલ પ્લાઝા નજીકથી બંધ બોડીના કન્ટેનરમાં છુપાવી વિદેશી દારૂનો જથ્થો લઈ જવાનો કિમિયો ગ્રામ્ય એલસીબી પોલીસે નિષ્ફળ કરી કુલ રૂપિયા 32.40 લાખનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.